ડીસા તાલુકાના વિઠોદર ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો. ડીસા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ઊંટ વૈદ્યા ડોક્ટરનો રાફડો ફાટ્યો. વારંવાર જાગૃત નાગરિકોની ફરિયાદને આધારે જિલ્લા આરોગ્ય અધિકારી આવા લોકો સામે તપાસ કરવાનો હુકમ કર્યો છે, જે અંતર્ગત ડીસાના તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ તમામ મેડિકલ ઓફિસરોએ ગામડાઓમાં ગેરકાયદેસર એલોપેથી પ્રેક્ટિસ કરતા ડોક્ટરો સામે કાર્યવાહી શરૂ કરી છે. ડીસાના કુંજાવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર અશોકભાઈ પરમારની ટીમે રેડ કરતા વિ- વિઠોદર ગામેથી એક બોગસ ડોક્ટર ઝડપાયો. આરોગ્ય વિભાગની ટીમે રેડ કરતા વિઠોદર ગામે દુકાન ભાડે રાખીને રાકેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ એલોપેથી પ્રેક્ટિસ કરતો હતો અને અધિકારીએ તેમની પાસે તપાસ કરતા એલોપેથી પ્રેક્ટિસ માટેનું કોઈ જ ડિગ્રી કે સર્ટી મળ્યા નથી, જેથી દુકાનમાં રાખેલ એકાવન હજાર રૂપિયાની દવાઓનો જથ્થો પ્રાપ્ત કર્યો છે અને જેની સામે ડીસા તાલુકા પોલીસ મથકે આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને The Gujarat Medical Practitioner Act મુજબ ત્રીસ ત્રીસ મુજબ ફરિયાદ નોંધાવી છે અને લોકોની જિંદગી જોખમાય એ રીતે ગેરકાયદેસર રીતે પ્રેક્ટિસ કરી બેદરકારી દાખવનાર ડોક્ટર સામે આરોગ્ય વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.